Gujarat તકની ટીમ જે છે તે હાલ અત્યારે ગઢડા મામલતદાર કચેરી ખાતે પહોંચી છે અને ગઢડા મામલતદાર કચેરીમાં જે મારી પાછળના આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે ગઢડા તાલુકાના મેઘવડીયા ગામના જે લોકો જે ગ્રામજનો છે તે પોતાના સહપરિવાર સાથે હાલ અત્યારે મામલતદાર કચેરી ખાતે ઉપવાસ આંદોલન પર આવી પહોંચ્યા છે. જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, મહિલાઓ સહિત પુરુષો તમામ જે ગ્રામજનો છે તે તમામ સહપરિવાર સાથે હાલ અત્યારે અહીં ઉપવાસ પર બેઠા છે. ઉપવાસ પર બેસવાનું શું કારણ છે, શા માટે તેઓ અહીંયા મામલતદાર કચેરી ખાતે આવ્યા છે? નાના નાના બાળકો સાથે પોતાના પરિવાર સાથે અહીંયા આવ્યા છે. આપણે અહીં જે ગ્રામજનો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. તે લોકો શા માટે તેઓને અહીંયા આવવું પડ્યું, પોતાના પરિવાર સાથે અહીંયા આવવા મજબૂર શા માટે થવું પડ્યું, તે બાબતે ગ્રામજનો છે આપણે તેમની સાથે સીધી વાત કરીશું અને જાણીશું. શું નામ છે આપનું અને આપ તમામ લોકો અહીંયા શા માટે આવ્યા છો?
મારું નામ ગળથરાજે ધીરુભાઈ. ખડાવાડીનું દબાણ દૂર કરવા માટે આવ્યા છે. અહીંયા
એટલે કેવા પ્રકારનું દબાણ છે?
મકાન કર્યું, બાંધવા કામ કરી વાળ્યું છે બધાએ, ટોટલિંગ જણાય.
કેટલી જમીનમાં બાંધકામ?
આખો સર્વે નંબર 7 થી 7.5 વીઘા જેવો છે. આખો સર્વે નંબર બ્લોક કરી દીધો છે એવડે.
એ બાબતે આપે રજૂઆત કરેલી કે?
પ્રાંતમાં કરી, કલેક્ટર સાહેબમાં કરી, મામલતદાર કચેરીએ બધી રજૂઆત કરેલી છે.
તો તંત્ર દ્વારા શું કહેવામાં આવે છે?
અમને કોઈ જવાબ મળતો નથી.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું કે જે ગ્રામજનો છે તેમના દ્વારા અનેકવાર તંત્રને રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ તંત્ર દ્વારા સાંભળવામાં ન આવતા તમામ લોકો હાલ અત્યારે ઉપવાસ આંદોલન પર બેસવા મજબૂર થયા છે. આપનું શું કહેવું છે?
મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર કહેવાય. તમે અમારું એટલું વાત ગુજરાતમાં તમે અમારું આવું બતાવો છો. અમારે 15-16 મહિનાથી એને અમે રજૂઆત કરી છે અને એ ઓનલાઈન અરજી કરેલી છે. ગઢડા અહીંયા મામલતદાર, ડીડિયા, ગઢડા botad પ્રાંત અને કલેક્ટર, અહીંયા બધે અમે રજૂઆત કરી છે. એ છતાંય તે અમારો એક જરાય અમારો કાંઈ નિર્ણય નથી આવ્યો. અને થોડાક દિવસ પહેલાં અમે અહીંયા અરજી આપી ગયા હતા, એ છતાંય કોઈ અમારો અરજી સાંભળી જ નથી. એમાં અહીંયા તો ઠારું કોઈનો કાંઈ તપાસ બપાસ નથી આવ્યો.
એટલે અધિકારીઓ પાસે આપ જાઓ છો તો અધિકારી શું કહે છે?
આ કોઈ જવાબ જ નહીં દેતા. લ્યો.
તો જે પ્રમાણે આ ગ્રામજનો છે, ગ્રામજનોનો આક્ષેપ છે અધિકારીઓ ઉપર, વહીવટી તંત્ર ઉપર કે તે લોકો અહીંયા અનેકવાર આવે છે, લેખિત તેમજ મૌખિકમાં અરજીઓ આપે છે, પરંતુ અધિકારીઓ જે છે તેમને કોઈ પણ પ્રકારનો જવાબ ન આપતા હોય તેવા ગ્રામજનોનો આક્ષેપ છે. અન્ય પણ વ્યક્તિ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેવું છે આપનું?
મારું કહેવું એવું છે કે અમે ગઢડા મામલતદારમાં ઘણીવાર અરજી કરી છે. મેઘવડીયા ગામમાં જે દબાણ થયેલું છે તેને દૂર કરવા માટેના પ્રયાસની અરજી કરી.
ઓનલાઈન અરજી કરેલી છે, botad પણ અરજી કરી, તે છતાં એનો કોઈ પણ પ્રશ્નનો હલ કરી આપવામાં આવ્યો નથી. તે માટે અમે સમગ્ર મેઘવડીયા ગામના આ બધા માણસો અમે એકઠા થયા છીએ અને એના પ્રશ્નનો હલ થાય તે માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
જો તમારા પ્રશ્નનો હલ નહીં થાય તો આગળ શું કરશો?
અમારા પ્રશ્નનો હલ નહીં થાય તો અમે આઈને બેસો.
તો જે પ્રમાણે આ મેઘવડીયા ગામના જે ગ્રામજનો છે, ગ્રામજનો દ્વારા અનેકવાર તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા તેમની કોઈપણ પ્રકારની વાત જે છે તે સાંભળવામાં નથી આવતી. ત્યારે તમામ લોકો ગ્રામજનો છે તે ઉપવાસ ઉપર બેઠા છે. આપણે અન્ય પણ એક વ્યક્તિ છે તેની સાથે પણ વાત કરીશું. શું કહેવું છે આપનું?
અમે તો એટલું કહેવું છે કે દબાણ જે કર્યું છે ખળાવાડમાં, અમારા ગામના ખળા છે, એના કારણે ખળા બોલે 7.5 વીઘા જમીન છે, એ બધામાં બાંધકામ કરી લીધેલું. અમે ઘણી વાર 15 મહિનાથી અરજીઓ કરવી છે, એવી મામલતદારમાં કરી, botad બ્રાન્ચમાં કલેક્ટર સાહેબને અમે અરજી કરેલી છે, પણ કોઈ અમારું સાંભળતા નથી. અમે એટલું કહેવી છે કે અમારે એનો જવાબ આપે, નિર્ણય તાત્કાલિક આપે, તાર લગી નહીં આપે તાર લગી મેં કણે બે છું.
આભાર. તો જે પ્રમાણે આપણે જોયું કે આ ગઢડા તાલુકાના મેઘવડીયા ગામના તમામ જે ગ્રામજનો છે પોતાના સહપરિવાર સાથે, નાના નાના બચ્ચાઓ સાથે અહીંયા ઉપવાસ ઉપર બેસવા મજબૂર થયા છે, પરંતુ આ જે તંત્ર છે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી ન કરવામાં આવતી હોય તેને લઈને હાલ વહીવટી તંત્રની સામે ઉપવાસ ઉપર બેઠા છે અને જ્યાં સુધી તેમની જે આ માંગ છે તે માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આ ઉપવાસ આંદોલન શરૂ રહેશે તેવું મેઘવડીયા ગામના ગ્રામજનોએ કહ્યું હતું. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, gujarat tak, Botad.